ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, એક, અયોધ્યા રામ મંદિરની લંબાઈ અંદાજે કેટલી રહેશે? તમારા વિકલ્પો છે, એ બસો એકાવન ફૂટ, બી ત્રણસો એંસી ફૂટ, સી ચારસો સાઠ ફૂટ, ડી પાંચસો એકાવન ફૂટ. તમારો સાચો જવાબ છે બી ત્રણસો એંસી ફૂટ. તમારો આગળનો પ્રશ્ન છે, બે, અયોધ્યા રામ મંદિરની પહોળાઈ અંદાજે કેટલી રહેશે? તમારા વિકલ્પો છે, એ એકસો એકવીસ ફૂટ, બી બસો એક ફૂટ, સી બસો પચાસ ફૂટ, ડી બસો એકસઠ ફૂટ. તમારો સાચો જવાબ છે સી બસો પચાસ ફૂટ. તમારો આગળનો પ્રશ્ન છે, ત્રણ, અયોધ્યા રામ મંદિરની ઊંચાઈ કેટલી રહેશે? તમારા વિકલ્પો છે, એ એકસો અગિયાર ફૂટ, બી એકસો એકસઠ ફૂટ, સી એકસો એકાવન ફૂટ, ડી એકસો એકવીસ ફૂટ. તમારો સાચો જવાબ છે બી એકસો એકસઠ ફૂટ. તમારો આગળનો પ્રશ્ન છે, ચાર, અયોધ્યા રામ મંદિરમાં દરેક માળની ઊંચાઈ કેટલા ફૂટ રહેશે? તમારા વિકલ્પો છે, એ વીસ ફૂટ, બી દસ ફૂટ, સી પંદર ફૂટ, ડી પચીસ ફૂટ. તમારો સાચો જવાબ છે એ વીસ ફૂટ. તમારો આગળનો પ્રશ્ન છે, પાંચ, અયોધ્યા રામ મંદિરમાં કેટલા દ્વાર રહેશે? તમારા વિકલ્પો છે, એ અગિયાર દ્વાર, બી બાવીસ દ્વાર, સી ચુમ્માલીસ દ્વાર, ડી પંચાવન દ્વાર. તમારો સાચો જવાબ છે સી ચુમ્માલીસ દ્વાર. તમારો આગળનો પ્રશ્ન છે, છ, ચુમ્માલીસ દરવાજામાંથી કેટલા દરવાજા સોનાથી મઢવામાં આવશે? તમારા વિકલ્પો છે, એક ચોવીસ દરવાજા, બી અગિયાર દરવાજા, સી ચુમ્માલીસ દરવાજા, ડી ચૌદ દરવાજા. તમારો સાચો જવાબ છે ડી ચૌદ દરવાજા. તમારો આગળનો પ્રશ્ન છે, સાત, અયોધ્યા રામ મંદિરમાં એકી સાથે કેટલા દર્શનાર્થીઓ દર્શન કરી શકશે? તમારા વિકલ્પો છે, એ પચીસ હજાર, બી અગિયાર હજાર, સી એકત્રીસ હજાર, ડી એકાવન હજાર.
તમારો સાચો જવાબ છે એ પચીસ હજાર. તમારો આગળનો પ્રશ્ન છે આઠ, અયોધ્યા રામ મંદિર રામલલાની મૂર્તિની સ્થાપના ક્યારે કરવામાં આવશે? તમારા વિકલ્પો છે એ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ, બી સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ, સી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, ડી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તમારો સાચો જવાબ છે સી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તમારો આગળનો પ્રશ્ન છે નવ, અયોધ્યા રામ મંદિરમાં કેટલા મંડપ હશે? તમારા વિકલ્પો છે એક બે મંડપ, બી ત્રણ મંડપ, સી પાંચ મંડપ, ડી સાત મંડપ. તમારો સાચો જવાબ છે સી પાંચ મંડપ. અયોધ્યા રામ મંદિર મંડપના નામ નીચે મુજબ છે: એક નૃત્ય મંડપ, બે રંગ મંડપ, ત્રણ સભા મંડપ, ચાર પ્રાર્થના મંડપ, પાંચ કીર્તન મંડપ. તમારો આગળનો પ્રશ્ન છે દસ, અયોધ્યા રામ મંદિરમાં મુખ્ય પૂજારીનો પગાર અંદાજે કેટલો નક્કી કરવામાં આવ્યો છે? તમારા વિકલ્પો છે એ પચીસ હજાર, બી પંદર હજાર બસો, સી બત્રીસ હજાર નવસો, ડી એકાવન હજાર નવસો. તમારો સાચો જવાબ છે સી બત્રીસ હજાર નવસો.